અમરેલી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં રજાઓ બાદ આજથી માર્કેટિંગ યાર્ડ ધમધમતા થયા છે. માર્કેટિંગ યાર્ડમાં જણસની આવક સતત વધી રહી છે. થોડા દિવસની રજાઓ બાદ આજે અમરેલી માર્કેટિંગ યાર્ડ શરૂ થતાં પુષ્કળ પ્રમાણમાં આવક શરૂ થઈ છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં શીંગ મઠડીનો ભાવ 700 રૂપિયાથી 1052 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી લઈને આવ્યા હતા. તો શીંગ મોટીનો ભાવ 845 રૂપિયાથી 1087 રૂપિયા સુધી નોંધાયો હતો. શીંગદાણા ફાડાનો ભાવ માર્કેટિંગ યાર્ડ અમરેલીમાં 1170 રૂપિયાથી 1312 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડની અંદર તલ સફેદનો ભાવ 1540 રૂપિયાથી 2232 રૂપિયા સુધી નોંધાયો હતો. તો ધાણાની આવક પણ નોંધાઈ હતી. ધાણીનો ભાવ આજે 1130 રૂપિયાથી 2100 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે ધાણાનો ભાવ 1040 રૂપિયાથી 1535 રૂપિયા સુધી અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ભાવ નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાશ્મીરીનો ભાવ 2030 રૂપિયાથી 2140 રૂપિયા સુધી નોંધાયો હતો. જુવારનો ભાવ 672 રૂપિયાથી 757 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડની અંદર જુવારનો ભાવની સાથે ઘઉં ટુકડાનો ભાવ પણ વધ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં ઘઉં ટુકડાનો ભાવ 432 રૂપિયાથી 651 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે ઘઉં લોકવનનો ભાવ 400 રૂપિયાથી 512 રૂપિયા સુધી નોંધાયો હતો. મકાઈનો ભાવ 550 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડની અંદર ચણાનો ભાવ આજે 825 રૂપિયાથી 1066 રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવમાં પણ વધારો થયો છે. 2232 રૂપિયા તલ સફેદનો ભાવ બોલાયો હતો, જ્યારે સફેદ ચણાની પણ આવક નોંધાઈ હતી. સફેદ ચણાનો ભાવ 910 રૂપિયાથી 1155 રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ 990 રૂપિયાથી 1398 રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસના ભાવમાં પણ વધારો થયો છે. કપાસનો ભાવ 800 રૂપિયાથી આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1520 રૂપિયા સુધી નોંધાયો હતો. એરડાનો ભાવ 900 રૂપિયાથી 1209 રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ આજે 3000 રૂપિયાથી 4260 રૂપિયા નોંધાયો હતો. રાઈનો ભાવ 1100 રૂપિયાથી 1150 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં મેથીનો ભાવ 600 રૂપિયાથી 911 રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ 670 રૂપિયાથી 824 રૂપિયા સુધી નોંધાયો હતો. મરચા લાંબાનો ભાવ 300 રૂપિયાથી 2150, જ્યારે દેશી મરચાનો ભાવ 650થી 4500 રૂપિયા સુધી નોંધાયો હતો. યાર્ડમાં મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને સારા ભાવ મેળવ્યા હતા.